જિલ્લાને અડીને આવેલો છે. ત્યારે વર્ષ બે હજાર બારમાં વિધાનસભાના મત વિસ્તારનું વિભાજન કરવામાં આવ્યું અને નસવાડી તાલુકાને સંખેડા વિધાનસભામાં સમાવેશ કરાવવામાં આવ્યો. ત્યારે નસવાડી વિધાનસભા બેઠક રદ કરવામાં આવી હતી. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાનું ઢેફા ગામ બે હજાર બારમાં વિધાનસભાના વિભાજનમાં નાંદોદ વિધાનસભામાં ઢેફા ગામને જોડાવાની જગ્યાએ સંખેડા વિધાનસભા મત વિસ્તારમાં જોડતા ઢેફા ગામના ત્રણસો પંચ્યાસી મતદારો છેલ્લા બાર વર્ષથી પોતાના જિલ્લાના વિધાનસભા નેતાને મતદાન કરવાની જગ્યાએ બીજા જિલ્લાના વિધાનસભા નેતાને મતદાન કરી રહ્યા છે. તો ચૂંટણી પંચના અધિકારીઓને આ ગામના લોકો વર્ષોથી નાંદોદ વિધાનસભા મત વિસ્તારમાં જોડાવા માંગ કરી રહ્યા છે, પરંતુ અધિકારીઓ આ ગ્રામજનોની રજૂઆત હજુ સુધી સાંભળી નથી રહ્યા. ચૂંટણી પંચના આ કામગીરીથી મતદારો પણ મૂંઝવણમાં મુકાયા છે.
એમાં તો અમારે એમ વિભાગ પડી જાય છે, તો આ બાજુવાળા નહીં સાંભળતા, આ બાજુવાળા નહીં સ્વીકારતા, બરાબર? તો અમારે નર્મદા જિલ્લામાં એક ધાડું રહેવાનું છે. એ એ બાબતથી તો અમે દરખાસ્ત બી આપેલી છે, પણ એ તો કેન્દ્રમાંથી ફરવા ગયેલું છે એવું પેલા સાહેબો બોલે.
હવે તમારો
હા, અમારે બે બાજુ મતદાન થાય છે. વિધાનસભા સંખેડામાં થાય છે અને જિલ્લા પંચાયત એવું બધું નર્મદા જિલ્લામાં થાય છે.
તો શું મુશ્કેલ?
તો અમારા ગામનું કંઈક કામ લઈને જવું હોય ને તો અમારે નર્મદામાંથી ધારાસભ્ય પાસે મોકલે અને ધારાસભ્ય પાછા નર્મદા જિલ્લામાં મોકલે, તો એમાં તકલીફ જ કહેવાય ને. ગામના એ બધા લોકોને આ જ પ્રોબ્લેમ છે.
Chhotaudaipur જિલ્લાના સંખેડા વિધાનસભાનું આ ત્રણસો પંચ્યાસી નંબરનું મતદાન મથક આપણે તસવીરોમાં બતાવીશું, જે બોર્ડ મારવામાં આવ્યું છે, જે સંસદીય મત વિસ્તારમાં ત્રણસો પાંત્રીસ પંચ્યાસી નંબરનું બૂથ મથક છે. ઢેફા ગામ, ઢેફા ગામની પ્રાથમિક શાળામાં મતદાન મથકની તૈયારી કરી દેવામાં આવી છે. લોકસભાની ચૂંટણીમાં મતદારો ઢેફા ગામના મત Chhotaudaipur વિધાન લોકસભામાં નાખશે. જ્યારે વિધાનસભાની ચૂંટણી આવે છે ત્યારે સંખેડા વિધાનસભાના ઉમેદવારને મત નાખે છે, પરંતુ આ મતદારો તો નર્મદા જિલ્લાના છે અને તેઓ નર્મદા જિલ્લાનો ચૂંટણી કાર્ડ ધરાવે છે. ત્રણસો પંચ્યાસી લોકો આજે બાર વર્ષથી સંખેડા વિધાનસભાના ધારાસભ્યને મત આપે છે, જ્યારે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં મત તેઓ નર્મદા જિલ્લાના ઉમેદવારને આપે છે. એટલે એક નર્મદા જિલ્લાનું એક જ ગામ એવું છે તે સંખેડા વિધાનસભાની અંદર બોલે છે અને વર્ષોથી તેઓ નર્મદા જિલ્લામાં જોડવા માટે માંગણી કરી રહ્યા છે, પરંતુ તેઓની રજૂઆત સાંભળવામાં આવતી નથી. રફીક ડણીવાલા, Nirmana News, Chhotaudaipur.